કોણ છે મોટા માથા આ મામલે પોલીસ દ્વારા એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે જેને પૂછપરછ માટે રિમાન્ડ પર લેવામાં આવ્યો છે પોલીસે જણાવ્યું હતું કે આ મુદ્દા માલ ક્યાંથી લાવવામાં આવ્યો કોની સાથે આ ટોળકી સંકળાયેલી છે અને વિદેશી સિગરેટનો નેટવર્ક કયા કયા શહેરોમાં ફેલાયેલો છે એ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે તાજેતરના સમયમાં સુરતમાં નશીલા પદાર્થો અને નુકસાનકારક પદાર્થોની આવકમાં વધારો થતો જોવા મળ્યો છે અગાઉ દારૂ કે ટ્રકના કેસો સામે આવતા હતા હવે વિદેશી સિગારેટ અને સિગારેટ સિગારેટનો કાળો ધંધો પણ સામે આવતો જઈ રહ્યો છે